Surendranagar જિલ્લામાં ખનીજ માફિયાઓ સાથે ડીવાયએસપી અને પોલીસ કર્મીઓની સાંઠગાંઠના મામલે ચોટીલાના પ્રાંત અધિકારી દ્વારા ગૃહ વિભાગમાં રિપોર્ટ રજૂ કરવામાં આવશે. આ મામલે તાજેતરમાં રેકી દરમિયાન ખનીજ માફિયાઓ પાસેથી જપ્ત કરાયેલા 3 મોબાઈલ ફોનમાંથી પોલીસ સાથેની ઓડિયો રેકોર્ડિંગ મળી આવી હતી. પ્રાથમિક તપાસમાં લીંબડીના ડીવાયએસપી, સુરેન્દ્રનગરના ડીવાયએસપી તેમજ પોલીસ કર્મીઓ રંજીત જડુ અને સરદારસિંહના નામ સામે આવ્યા, જેમની ખનીજ માફિયાઓ સાથે વાતચીતની વિડીયો મોબાઈલમાંથી પ્રકાશમાં આવી. આ ઘટનામાં 2 ડીવાયએસપી અને 2 પોલીસ કર્મીઓ સામે કડક કાર્યવાહી માટે પુરાવા આધારિત રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. ખનીજ ચોરી સાથે જોડાયેલા મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે, જેનું નેતૃત્વ ચોટીલાના પ્રાંત અધિકારી કરી રહ્યા છે. આ રિપોર્ટ ગૃહ વિભાગને સોંપવામાં આવશે, જેના આધારે આગળની કાર્યવાહી નક્કી થશે. તો પુરાવા મળ્યા તે અનુસાર રિપોર્ટ આપવામાં આવશે.
તપાસણી દરમિયાન જે જે પોલીસ કર્મચારી કે અધિકારીઓના આ ખનિજ વહન બાબતે ગેરપ્રવૃત્તિની અંદર જે જે નામ ખુલશે તેમની કલેક્ટર સાહેબ જોડે ચર્ચા કરી અને ગૃહ વિભાગની અંદર જો રિપોર્ટ કરવાનો થશે તો ચોક્કસપણે રિપોર્ટ કરવામાં આવશે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ફઝલ, જે પણ ખનીજ માફિયાઓ છે તેમની સાથે પોલીસ અધિકારીઓની સાંઠગાંઠ મામલે છેલ્લા 2 દિવસથી અપડેટ આવી રહી છે. હવે તો રિપોર્ટ સોંપવાની બાબત સામે આવી છે, શું અપડેટ મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં બેફામ રીતે ખનીજ ચોરી થઈ રહી છે, પરંતુ હવે આ ખનીજ ચોરીમાં ખાખીને ડાઘ લાગ્યો હોય તે પ્રકારનો મામલો પ્રકાશિત થયો છે. ખુદ પ્રાંત અધિકારી દ્વારા ડીવાયએસપી અને બે જે પોલીસ કર્મચારીઓ છે તેમના ગૃહ વિભાગમાં રિપોર્ટ કરવા અંગેની તૈયારી દેખાડવામાં આવી છે. ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પ્રાંત અધિકારી ચેકિંગમાં હતા, તે દરમિયાન એક કિયા સેલ્ટોજ કરીને કાર પસાર થઈ રહી હતી અને તે રેકી કરતી હોવાનો ધડાકો થયો હતો. તેમાં સવાર બે લોકોની અટકાયત કરવામાં આવી હતી અને તેમની પાસે રહેલા 3 જેટલા મોબાઈલ જપ્ત લેવામાં આવ્યા હતા. મોબાઈલની તલાશી લેવામાં આવતા લીંબડી ડીવાયએસપી, સુરેન્દ્રનગર ડીવાયએસપી અને એક સરદારસિંહ કરીને જે પોલીસ કોન્સ્ટેબલ છે અને અન્ય એક પોલીસ કર્મચારી સાથેની સાંઠગાંઠ અને તેમના નામના નંબર સેવ કરેલા નીકળ્યા હતા અને તેમની વાતચીત પણ નીકળી હતી. જોકે આ મુદ્દે પોલીસ વિભાગના અધિકારીઓ એવું જણાવી રહ્યા છે કે તેમના નંબર નથી અને તેમને કોઈ ખનીજ માફિયાઓ સાથે સંપર્ક નથી, પરંતુ આ અંગે વધુ તપાસ તેજ શરૂ કરવા માટે પ્રાંત અધિકારી દ્વારા ગૃહ વિભાગને રિપોર્ટ કરવામાં આવ્યો છે. લીંબડી ડીવાયએસપી, સુરેન્દ્રનગર ડીવાયએસપી અને જે રણજીત જડુ અને સરદારસિંહ નામના પોલીસ કર્મચારી સાથેની જે વાતચીતની ઓડિયો ક્લિપ સામે આવી છે, જેમાં તટસ્થ તપાસ થાય અને કોના દ્વારા વાતચીત કરવામાં આવી રહી હતી અને કોણ આ ખનીજ માફિયાઓને સાંઠગાંઠ કરતું હતું તે અંગેની તમામ વિગતો ગૃહ વિભાગને સોંપી દેવામાં આવી છે અને આ અંગે વધુ તપાસ હાલ તેજ શરૂ કરવામાં આવી છે. જી.
આભાર માહિતી આપવા માટે.